આજ તો હું કપડાં ઠેકાણે કરું ને એ પેલા જ બેન બોલી ગયા, ટાઢું ટાઢું પીવું છે. એટલે મેં વરિયાળીનો ડબ્બો પકડ્યો, ટાઢું ટાઢું પીવું છે ને તો શરબત કરી દઉં. તો કહે કે મારે એવું નથી પીવું, નકરું મને શરબત જ કરી દે.
有人。
તો પછી મારા ઘરે આ બે પેકેજ પડ્યા હતા, તો થયું કે લાઈવ કરી દઉં, પણ હજી કામ શરૂ કરું ને એ પેલા તો કાંડ કરી નાખ્યો. ક્યાંમાં ઈ મને નવરા રેવા દે. પછી દૂધમાંથી તર કાઢી ગરમ કરી ફાલુદા બનાવ્યું અને સાથે સાથે રીચ કોકો બનાવી નાખ્યું. આ પાછું ટાઢું થવા દેવું પડે ને, એટલે મેં હિમાલયમાં, સોરી સોરી ફ્રીજમાં. ફેમિલી, તમે પાછા સુરતમાં રહેતા હોય અને તમારે આવા અલગ અલગ ફ્લેવર લેવા હોય કે પછી મીઠાઈ બગડે નહીં એના માટે સ્વીટ હેલ્થ, લાડવામાં નાખવાના કલર, મીઠાઈમાં વપરાતી દરેક સામગ્રી, એવું કાંઈ પણ લેવું હોય ને તો વર્ષા સોસાયટીમાં પટેલ ડ્રાયફ્રૂટની દુકાન છે, એની બાજુમાં તાપી એસેન્સ આવેલું છે ને, ત્યાં બધું મળી જાય. અને આનો ફૂલ વીડિયો ખાસ કમેન્ટમાં કહેજો, તમને ભાવે કે ફાલુદા. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.